નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ઠાકોર વિષ્ણુજી જોગાજીના ફાર્મ હાઉસ પર. એમણે સરસ એવી ઓર્ગેનિક ડુંગળીનો પાક કરેલો છે. આપ જોઈ શકો છો, દર વર્ષ કરતાંય પણ ખૂબ જ સરસ એવી ડુંગળી બેઠી છે. ડુંગળીનો પાક કાઢવાનું હાલમાં ચાલુ જ છે અને દેશી સંપૂર્ણ ઓર્ગેનિક ડુંગળી, એકદમ ખાવામાં મીઠી, કોઈ પણ પ્રકારની તીખાસ વગરની એકદમ સરસ મજાની ડુંગળી વિષ્ણુજીએ ઓર્ગેનિક રીતે કરી છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે ડુંગળીના વગર રસોઈ તો સાવ અધૂરી, રસોઈની રાણી પણ કહેવી હોય તો કહી શકાય. ડુંગળી સલાડ તરીકે અને રસોઈની એક સ્વાદિષ્ટ રસોઈ માટે ડુંગળીની જરૂર દરેક ઘરમાં રહેતી હોય છે. અને એમાંય જામપુરની અને એમાંય પાછી ઓર્ગેનિક દેશી ડુંગળી ભળે તો વાત જ શું પૂછવી. વિષ્ણુજી જોગાજીએ સંપૂર્ણ ગાય આધારિત ખેતી કરી અને સરસ એવી ડુંગળીનો પાક લીધો છે. અહીંયા ડુંગળી કાઢવાનું અત્યારે ચાલુ જ છે મિત્રો. લગભગ બે દિવસની અંદર આ પાક, ડુંગળીનો પાક બધોય કાઢી અને વેચી દેવાનો છે. એક ખેડૂત મિત્રને જે ઓર્ગેનિક ખેતી કરે છે એને આપણે બધા સપોર્ટ કરીએ. આજે સોળમી માર્ચ થઈ, લગભગ વીસ તારીખ સુધી આપ કોઈ મિત્રોને જો ડુંગળી જોઈતી હોય તો આપ વિષ્ણુજીનો સંપર્ક કરી શકો છો. વિષ્ણુજીનો નંબર છે ચોરાણું આઠ ચુમ્માલીસ ચૌદ એંસી ચાર, ચોરાણું આઠ ચુમ્માલીસ ચૌદ એંસી ચાર. કોઈ મિત્રને દેશી રસાયણ મુક્ત ડીએપી કે યુરિયા વગર પકવેલી સો ટકા ખાતરી બંધ મીઠી સરસ મજાની ડુંગળી જોઈતી હોય તો આપ વિષ્ણુજીનો સંપર્ક કરી અને આપ ડુંગળી લઈ શકો છો જામપુર ખાતેથી. જામપુરની ડુંગળી ખૂબ જ પ્રખ્યાત છે અને એકદમ સો ટકા ગેરંટેડ ઓર્ગેનિક પાક છે મિત્રો. ખાલી ચિત્રમાં બતાવી અને કોઈને છેતરવાની વાત નથી, આ એક સાચા ખેડૂતની વાત છે. આપ પણ એકવાર એનો સ્વાદ ચાખી અને પછી આની ખાતરી કરી શકો છો. આભાર. વિડીયોને વધારેમાં વધારે મિત્રો શેર કરજો, જેથી એક ખેડૂતને સપોર્ટ થાય.